ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે કચ્છના ભુજમાં દેવનાથ બાપુએ 9 દિવસથી અન્ન અને જળનો ત્યાગ કરીને અનશન કરી રહ્યા હતા. ત્યારે દેવનાથ બાપુની ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગને સરકારે સ્વીકારી લીધી છે. ગઈકાલ મોડી રાત્રે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં કચ્છના 5 સંતોને બોલાવીને તેમની સાથે બેઠક કરી હતી. મુખ્યમંત્રીએ સંતોની માંગણીને સૈદ્ધાંતિક રીતે સ્વીકારી લીધી છે. તેમણે ખાતરી આપી છે કે ટૂંક જ સમયમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે કાયદો બનાવવામાં આવશે. મુખ્યમંત્રીએ માંગ સ્વીકારતા આજે બપોરે 3 વાગ્યે દેવનાથ બાપુને સરકારના કોઈ પ્રતિનિધિ તરીકે પારણા કરાવશે. દેવનાથ બાપુની આ માંગને રાજ્યભરમાંથી સંતો અને ગૌપ્રેમીઓનું સમર્થન મળી રહ્યું હતું. આ નિર્ણયને સનાતન ધર્મ અને ગૌરક્ષા સાથે જોડાયેલા સંગઠનોએ આવકાર્યો છે.
ઉપવાસના આજે નવમો દિવસ છે, 9 દિવસ થયા છે અને સરકાર તરફથી કાલે અમારા અહીંયાના સંતોને મુખ્યમંત્રી આમંત્રિત કર્યા હતા અને મુખ્યમંત્રી સાથે મિટિંગ થઈ છે અને મુખ્યમંત્રી આમ કીધું કે તમારી જો માંગ છે એને જલ્દી સ્વીકારી લેવામાં આવશે, ચોક્કસ એને ઉપર આ જલ્દી એક કાયદાના રૂપમાં પરિવર્તિત થાય એવો અમારો ચોક્કસ પ્રયાસ રહેશે અને જલ્દી અમે લાગુ કરશું અને અમે તમને બાંહેધરી આપીએ છીએ. તો અમારી માંગ એ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એટલે માટે અમે ઉપવાસમાં બેઠા હતા. તો સરકાર સ્વીકારે છે અને અહીંયા અમારા સંતો ગયા છે અને આજે અહીંયાના જો પ્રતિનિધિ છે એ આવશે, અમારા સંતો પૂજ્ય ઉપસ્થિત રહેશે. એટલે લગભગ 3 વાગે બધા કાર્યક્રમ છે. જો કાયદો છે કોઈ આપણા બધાને ખબર છે કે એક દિવસમાં કંઈ નહીં બને, એના 4-6 મહિના લાગે જ, એક દિવસમાં કંઈ નહીં બને. એટલે 4-6 મહિનાની અંદર ચોક્કસ એને અંદર બનશે અને અમે સરકાર સાથે ઊભા રહીએ છીએ અને સરકાર સાથે છીએ. ક્યાં પણ કોઈ ચીજનો અવગડ લાગશે કે ભાઈ અગવડ થાય છે તો અમે સાથે છીએ ને કયા માર્ગદર્શન મળશે તો અમારો ચોક્કસ અમારે એ જ ઈચ્છા છે કે ગાયની સુખાકારી માટે ગાયનું સન્માન થાય અને ગાય દુઃખી ન થાય એટલે માટે તો અમે બેઠા છીએ. અમારો કોઈ અહીંયા વ્યક્તિગત કોઈ સ્વાર્થ છે નહીં. આ બધા જે લોકો જોડાણા છે એનો કોઈ સ્વાર્થ નથી. સનાતનીઓ અમે જોડાણા છે એનો કોઈ સ્વાર્થ નથી, ગાય માટે બધા હતા. તો ગાયની સુખાકારી માટે અમે બધા હતા અને ગાયની સુખાકારી માટે આગે જલ્દી રાજ્ય માતા બને એનો કાયદો બને એને માટે એ અમારા સરકારના પ્રયાસ જારી રહેશે.